ઉંઝા માર્કેટ યાર્ડમાં રાહત દરે નોટબુક્સ અને ચોપડાઓનું વિતરણ શરૂ કરાયું. એશિયાના સૌથી મોટા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે ઉત્તમ પ્રકારની નોટબુક અને ચોપડાઓનું રાહત દરે વિતરણ કરવાની સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. આ વર્ષે ઊંઝા તાલુકાની જનતાનો આતુરતાનો અંત આવ્યો હતો. આ વર્ષે પણ ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત તેમની ટીમ દ્વારા નોટબુક્સ અને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં એપીએમસી ઊંઝા ભોજનાલય ખાતેથી સવારે નવ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી ચોપડાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. નોટબુક ડર્જનનો ભાવ બસો રૂપિયા અને ચોપડા પ્રતિ ડર્જન ત્રણસો રૂપિયા તથા એ ફોર સાઇઝના ચોપડા લોંગબુક પ્રતિ ડર્જન ચારસો રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. જોકે આ વાત વાયુ વેગે પ્રસરી જતા પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ચોપડા અને નોટબુક્સ લેવા માટે ઉમટી પડ્યા હતા. કાયમી મોંઘવારી હોવા છતાં વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા કરતા ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ચોપડા નોટબુકના ભાવમાં ડર્જને રૂપિયા પચાસનો ઘટાડો કરવામાં આવ્યો છે.
ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરતી હોય છે. ખેડૂતોને સસ્તા દરે બિયારણ આપવાનું હોય કે એમને કોઈ પણ પાક પ્રોત્સાહન આપવાનું હોય, આરોગ્યલક્ષી હોય, તાલુકામાં જે કોઈ પણ કુપોષિત બાળકો હોય એમને દત્તક લેવાના હોય, ટીબી પેશન્ટને દત્તક લેવાના હોય, શિક્ષણલક્ષી કાર્ય હોય કે બાળકોને સસ્તા દરે ચોપડા પૂરા પાડવાના હોય, એમને સ્માર્ટ ક્લાસ કરી આપવાના હોય, એમને કોમ્પ્યુટર પ્રોવાઈડ કરવાના હોય. આ વર્ષે પણ અમે લગભગ સાત લાખ જેટલા નોટબુક અને ચોપડા છપાવ્યા છે. એ ફોર સાઇઝના પાંચ લાખ અને નાની નોટો એક લાખ, મીડિયમ સાઇઝના એક લાખ ચોપડા એનું વિતરણ ચાલુ કર્યું છે. સારી ક્વોલિટીના આઈટીસીના ક્લાસમેટ બ્રાન્ડના ચોપડા અમે છપાવેલા છે અને બજારમાં જે ચોપડા મળે છે એના કરતાં અહીંયા ઘણા સસ્તા દરે ચોપડા મળે છે. એમાં અમે લગભગ પચાસ લાખ જેટલી સબસિડીનો ખર્ચ કરવાનું ફાળવેલું છે અને એનું વિતરણ પણ ચાલુ કર્યું છે આજથી. ખૂબ જ લોકોનો ઉત્સાહ છે, લોકો મોટી સંખ્યામાં લાઈન લાગી છે અને ચોપડા અત્યારે ખરીદવા માટે પડાપડી કરતા હોય છે અને બાળકોને સારી ક્વોલિટીના ચોપડા મળે એવો અમારો આશય છે.